ઊંઝામાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી. ઊંઝા ખાતે ભારતીય બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હાઈવે પર સ્થિત તેમની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિના સંયુક્ત આયોજનમાં વિવિધ નેતાઓએ હાજરી આપી હતી. આ પ્રસંગે તાલુકા કોંગ્રેસ પ્રમુખ ડીટી ઝાલા, શહેર પ્રમુખ કેતનભાઈ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ આર.એલ. પરમાર, પ્રદેશ ડેલિગેટ અરવિંદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકરોએ બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમના સન્માનમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે રાષ્ટ્ર માટે કરેલા યોગદાન અને સેવાઓની સરાહના કરવામાં આવી હતી. કાર્યકરોએ બાબા સાહેબના જીવન અને કાર્યોને બિરદાવ્યા અને તેમને કોટી કોટી વંદન કર્યા હતા.
આર પરમાર, કોર્પોરેટર, માજી પ્રમુખ, ઊંઝા નગરપાલિકા.
સાહેબ, આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રા નીકળી છે, શું કહેશો?
આજે 134મી શોભાયાત્રા નીકળી ઊંઝા ખાતે. એમાં લગભગ 2000 માણસો અમારી શોભાયાત્રામાં જોડાયા. રંગે ચંગે, ડીજેના તાલે, જબરજસ્ત માહોલમાં આજે અમારી શોભાયાત્રા. આજે તમામ અમારા દલિત સમાજના તમામ માણસો હાજર રહી શોભાયાત્રાને દીપાવી.